કોડીનારમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે અને આમ આદમી પાર્ટી નગરપાલિકાની ચૂંટણી લડવા માટેની તૈયારીઓ કરી રહી છે. ત્યારે આજરોજ અમારે આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોનના કાર્યકારી અધ્યક્ષ જગમાલભાઈના નેતૃત્વમાં આ કોડીનારના સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગ રાખી છે. કોડીનારની તમામ વોર્ડમાં જે ચૂંટણી છે એમાં ઉમેદવારો લઈ, સંગઠનથી લઈ, ચૂંટણી પ્રચારથી લઈ કેવી રીતે આગળ વધવું એની ચર્ચા કરી છે અને 100% કોડીનાર નગરપાલિકામાં પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડવાની છે અને જીતવા માટેના તમામ પ્રયત્નો કરવાની છે અને જીતીને બતાવશે.
ગોપાલભાઈ, ખાસ કરીને આજે મિટિંગ મળી, કઈ ગઠબંધનની વાત થઈ છે?
ગઠબંધનની ચર્ચા ચૂંટણી જાહેર થઈ જાય, ફોર્મ ભરાવાના 2 દિવસની વાર હોય ત્યારની ચર્ચા છે. હજુ ચૂંટણી આવી નથી, એટલે આ બદલાતા સંજોગો છે. ચૂંટણીમાં છેલ્લા દિવસ સુધી બધા સમીકરણો બદલાતા હોય, ઉમેદવારોના, પ્રચારના, પાર્ટીની રાજકીય સ્થિતિના. તો અત્યારે એ વહેલું પડશે કંઈ પણ કહેવું, પણ આમ આદમી પાર્ટી લડવા માટે પોતાની તૈયારી કરી રહી છે. અમે છેલ્લા દિવસ સુધી રાહ જોવામાં માનવાવાળા વ્યક્તિઓ નથી કે ચૂંટણી આવશે અને પછી જાગીશું, એવું નથી. અત્યારથી મહેનત કરીએ છીએ અને આવનારા દિવસોમાં પ્રચાર ચાલુ કરવાનો છે.
કયા મુદ્દાઓ પર વાતચીત થઈ?
મુદ્દા દરેક વિસ્તાર પ્રમાણે અલગ અલગ મુદ્દાઓ છે. કોડીનારના મુદ્દામાં ખાસ કરીને અહીંયા જે રીતે એક હથથી તાનાશાહી ચાલે છે વર્ષોથી, પહેલાં તો ચૂંટણીઓ જ ના થવા દેવી, ગુપ્ત ગઠબંધનો કરવા, દાદાગીરી કરવી, જનતાને ત્રાસ આપવો, આ બધા પ્રશ્નો સહિત કોડીનાર નગરપાલિકામાં જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, એક રોડ બનાવવા માટે 4 વખત બિલ ઉધારવામાં આવે અને એક વખત માંડ માંડ રોડ બને, 4 વખત ખાઈ જાય, તો આ કરોડોનો જે ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચાર સામેની લડાઈ લડવા માટે આમ આદમી પાર્ટી ઉતરશે.